એ રામ રામ દોસ્તો, વિડીયોના અંતે બધા મિત્રોને આપણે રામ રામ કર્યા. હવે અમે જઈ રહ્યા છીએ પાછા. આપણા વિહા ભગત જે છે એ હવે આગળ આગળ હાલશે અને આપણે એમની પાછળ પાછળ. વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો એવા સુરજ દાદા આપણને દેખાઈ રહ્યા છે. હવે જો કે આથમવાની તૈયારી છે, પરંતુ જેવી રીતે પાણી હું બધી રીતે બધું પસાર કરીને આવ્યો હતો એવી જ રીતે હવે પાછું જવાનું છે. અને આ વખતે તો વિહા ભગત આપણી હારે છે, એટલે વિહા ભગત તો આ તળાવના ભોમિયા છે, એમની પાછળ પાછળ હું હાયલો જ આવું છું ભાઈ. વાહ ભાઈ વાહ. આમ તમે જુઓ આ વિહા ભગતની શ્રદ્ધા કેવી દોસ્તો, કેટલાય વર્ષોથી તેઓ સેવા કરવા માટે આવે.
તરતા હે પાછા, તરતા નથી આવડતું હો.
તરતા ને એ તો ટ્યુબ લઈને આવતા પેલા કાં ભગત? હા, જો સામે જે તાર દેખાય ને, આ તમને દેખાડો, જો આ તાર, એની હારે પાછી એક ટ્યુબ બાંધી હોય, ટ્યુબમાંથી તાર પકડી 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 અને ભગત એમ કહેવાય કે આવે દર્શન કરવા અને પૂજા પાઠ ને બધી સાફ સફાઈ ને બધું કરવા. ખરેખર કેટલાય વર્ષોથી જીવંત છે આ જગ્યા જાણે. અને અહીંયા નીચે આ પગદંડી જેવો આ પાળો, અહીંયાથી થોડાક એક બે પગલા આડાવડા ગયા તો ગયા કામથી. ભગત આ બધું મોઢું દેખાડો એકવાર. હા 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 હા, વાહ ભાઈ વાહ. હાલો હાલો, હા વાહ ભાઈ વાહ. આ એક આધ્યાત્મ ભાવ છે. આમ તમે જુઓ ચારે બાજુ પાણી જ પાણી. વાહ. ઠેઠ બહાર નીકળીએ ત્યાં સુધી આ કેમેરો હું ચાલુ રાખીશ દોસ્તો, આ બધું તમને બતાવીશ. અને તમે જુઓ કેટલું બધું પાણી છે, પણ ધીમે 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 ધીમે. હા વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા ભગત, ઊંડું આવ્યું ને? હા હા, પાણીનો આ પ્રવાહ ઓલો શું કે સ્તર વધ્યું ને, મને ખુદને એવું લાગ્યું કેમ કે હા દોસ્તો વરસાદી માહોલ છે, પાણી ગમે ત્યારે વધે ગમે ત્યારે પછી પાછા આ પાણી ક્યાંનું ક્યાં મળતું હોય, કંઈક ડેમના પાટિયા ખુલ્લા હોય તો પાણીનું સ્તર ઓછું થાય. પરંતુ આવી કોઈ પણ જગ્યાએ આવો ત્યારે સલામતીનું પહેલાં ધ્યાન રાખવું.
અને હું વાહ ભાઈ વાહ. હા, આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું, અનુભવીને હારે રાખવા અથવા તો અહીંયા જે સ્થાનિક હોય એમને ખાસ પૂછવું, કેમ કે મેં તમને અગાઉ કીધું તેમ કોઈ જ પ્રકારનો ઓવર કોન્ફિડન્સ અહીંયા કામ લાગે નહીં ભાઈ. જાવી સસ્તા ભાવના. હાલો વિહા_ભગત, આ બાજુ મોઢું દેખાડો. હા હા. એને દોસ્તો તમે જુઓ, સુરજ દાદા દેખાઈ રહ્યા છે. હું અને વિહા_ભગત ધીમે ધીમે પાણીની બહાર નીકળી રહ્યા છીએ ભાઈ. આ પાણી, એ પથ્થર આવ્યા, પથ્થર આવ્યા. આ અહીંયા નીચે પથ્થર છે, ખાસ જોઈને હાલવાનું છે ભાઈ. પગમાં આખું જોઈએ આમાં એમ. આમાં દોસ્તો નીચે મોટા પથ્થર છે, કેમ કે ન્યા પગના નખ વાગે ને આમ અંગૂઠો કે આંગળી, એટલે આમ બરાબરની ભયંકર પીડા થાય. હા, આ બધા અનુભવ કરવા જોઈએ, પણ સાથે કોઈક અનુભવીને રાખવા જોઈએ. હા, ધીમે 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 આપણે જઈ રહ્યા છીએ. આમ તમે જુઓ, ચકલાઓ ઉડાઉડ કરતા આપણને દેખાય આવે. ઓહો, આમ તમે જુઓ, વાહ ભાઈ વાહ. આપણે આગળ આવ્યા, હાલો આગળ હજી જઈ. અહીંયા બે બાજુ લાકડાઓ, આપણે અગાઉ કીધું તેમ લાકડા ગઈ, દંડિકા ગઈ, હાઠીકડા ગઈ. હા, હે
એ ઓલા ઓલા ઓલામાં એક જશે.
હા, અહીંયા એક બે ખોડવાની જરૂર છે ને. હા, લાકડાઓ જે ખોડેલા છે દોસ્તો એની વચ્ચે વચ્ચે હાલું, એક સીમાચિહ્ન છે. વાહ ભાઈ વાહ. હાલો આપણે ધીમે ધીમે આગળ જઈ. વાહ ભાઈ વાહ. આજે તો આપણે અહીંયા શંખેશ્વર મહાદેવની આ યાત્રા કરી છે વિહા ભગતની હારે. ખરેખર આમ તમે જુઓ, ચારેય બાજુ પાણી જ પાણી. વાહ ભાઈ વાહ. મને ખબર છે વિડીયો ખૂબ લાંબો થયો છે, પરંતુ એક આનંદ એ પણ છે, એક આશા એ પણ છે કે તમને વિડીયો ખૂબ ગમ્યો હશે દોસ્તો, કેમ કે ઘણી બધી મહેનત કરી અને હું આપના સુધી આવું બધું પહોંચાડતો હોઉં છું અને એ વસ્તુ મને ગમે પણ છે અને એ વસ્તુનો મને પણ ખૂબ આનંદ આવે છે. હવે આપણે સિત્તેર ટકા બહાર નીકળી ગયા છીએ, ત્રીસ ટકા બાકી રહ્યું છે, ત્યાં પણ હવે ધીમે ધીમે નીકળી રહ્યા છીએ. અલા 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 અલા, હા, આ એક લાકડું અહીંયા પાછો પાળા ઉપર જે ખડ ઉગી નીકળ્યું છે, આ તમે જુઓ, અહીંયાથી પાછું છીછરું પાણી આવે છે, કેમ કે ઉચાણ આવ્યું.
વિહા_ભગત જઈ રહ્યા છે. આપણા વિહા ભગતના પગલા પગલા હાલવાનું છે ભાઈ. વાહ ભાઈ વાહ. હા, હવે પાછું થોડુંક પાછું ઊંડું આવ્યું. વાહ ભાઈ વાહ. દોસ્તો, હવે બરાબર આપણે બહાર નીકળી જ ગયા છીએ એમ માનજો.
મારા કરતા એટલે તમે અનુભવ વધારે થઈ ગયા.
હે દાદા,
તમે આમ આ કપાસ અજાણ્યા માણસ ઘડીક આમ નમી જાય, આમ નમી જાય માલ.
પણ આમ અમને અનુભવ થઈ ગયા બધા વ્યવસ્થિત એમ ને?
થઈ ગયા મારા કરતા તમે.
ના ના દાદા, તમારે વાંહે વાંહે આવ્યા હોય ને એટલે અમને યાદ રહી ગયું હોય ને પાછું. અને હું પાછો વગડા વીનતો એટલે આવું પાછું મને જલ્દી યાદ રહે, સમજ્યા? દોસ્તો, હવે બરાબર આપણે બહાર નીકળી ગયા છીએ, આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, એકદમ બહાર આપણે આવી ગયા છીએ. અને મેં ચપ્પલ અહીંયા કંઈક કાઢ્યા હતા, આવી રહ્યા.
હા ભાઈ,
વાહ ભાઈ વાહ.
અનુભવી થઈ ગયા. બાપુ કહેતા ખબર છે.
દોસ્તો, આપ જોઈ શકો છો આખે આખી જગ્યાએ મેં દર્શન કર્યા અને દર્શન તમને કરાવ્યા. ભગત રામ રામ.
રામ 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 રામ.
તો દોસ્તો, ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય હો.
જય હિન્દ, જય ભારત.